કલાલી ખાતે વિશ્વામિત્રી નદીને પહોળી અને ઊંડી કરવાની કામગીરીની મોક ડ્રીલ યોજાઈ. વિશ્વામિત્રી નદીમાં પૂર આવતું રોકવા નિષ્ણાંતોની સમિતિએ વિવિધ સૂચનો કર્યા છે. તેમાંનું એક સૂચન વિશ્વામિત્રી નદીના પટને પહોળો કરવો, નદીમાં ઝાડી ઝાંખરા કાપવા, ખોદકામ કરી કાંપ અને માટી બહાર કાઢવી, નદી રીસેક્શનિંગ કરવી વગેરેનો સમાવેશ થાય છે. આ કામગીરીની આજે મોક ડ્રીલ રાખવામાં આવી હતી. કામગીરી એક કાંઠા ઉપર થશે, જેના કારણે મગર સામા કાંઠા પર જતા રહેશે. મગર અહીંથી ખસેડીને બીજે ક્યાંય લઈ જવાની કોઈ વાત નથી. મગર તેના રહેઠાણમાં જ રહેશે. કામગીરી દરમિયાન તે જાતે ખસી જશે. હાલ બ્રીડિંગ સિઝન હોવાથી મગર જ્યાં ઈંડા મૂકે છે ત્યાં કામગીરી કરવામાં નહીં આવે. જો કામગીરી દરમિયાન અવરોધ કરે તો જ તેનું રેસ્ક્યુ કરાશે, બાકી સામે ચાલીને તેને ખસેડવાની કોઈ વાત નથી. નદીના જે વિસ્તારના મગરોની વસ્તી છે.
Bureau report Rahul Rajput, YNN news, Vadodara.
બોલો.
આજે કઈ જગ્યા પર આપણે શું કામગીરી હાથ ધરવામાં?
આજે કલાલી સ્મશાન છે, એને ત્યાં મોકડ્રીલ ચાલી રહી છે, જેમાં બે જેસીબી, બે ડમ્પર, ચાર ડમ્પર, બે પોકલેન્ડ એ સાથે અને બધા જ પ્રકારની ટીમ, ફાયર, વન ખાતું, ફોરેસ્ટ, જે અમારું ઝૂ ખાતું છે એ વોલન્ટિયર્સ, એ બધાની હાજરીમાં આ કામગીરી થઈ રહી છે. ઇરિગેશનના એક્સપર્ટ્સ પણ અહીંયા જે અમે હાયર કર્યા છે તેના માર્ગદર્શનમાં આખી કામગીરી થનાર છે, એ પણ અહીંયા છે. એટલે નદીનું ડિસિલ્ટિંગ અને ડ્રેજિંગ એના બેંક તોડ્યા સિવાય એ અમે કરવાના છીએ અને એની માટેની મોકડ્રીલ આજે અહીંયા થઈ રહી છે.
ટૂંકમાં માહિતી.
ગયા ઓગસ્ટ મહિનામાં વડોદરા શહેરમાં વિશ્વામિત્રી ઓવરફ્લો થતા અને ક્લાઇમેટ ચેન્જને લીધે અતિ ભારે વરસાદને લીધે પૂરની પરિસ્થિતિનો વડોદરાએ સામનો કરવો પડ્યો હતો. લોકોની ડિમાન્ડ પ્રમાણે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની માર્ગદર્શન હેઠળ શ્રી નવલાવાલાજીની અધ્યક્ષતામાં જે વિશ્વામિત્રી કમિટી બની અને પૂરી વડોદરા શહેરની આખી ઇકોસિસ્ટમ વિશ્વામિત્રી નદી પાવાગઢથી પિંગલવાડા સુધી કઈ રીતે એનો કોર્સ છે, ક્યાં ક્યાં જગ્યાએ દબાણો છે, ક્યાં ક્યાં જગ્યાએ મિએન્ડરિંગ છે, આ બધી વસ્તીનો તપાસ કરી, હાઇડ્રોલોજીકલ સર્વે કર્યા, એના કિનારાની તપાસ કરી અને નક્કી કરવામાં આવ્યું કે વિશ્વામિત્રી નદીનું વાઇડનિંગ, રિસેક્શનિંગ અને ડિસિલ્ટિંગની કામગીરી તથા જે જંગલ કટિંગ છે એની પણ કામગીરી કરવામાં આવે તો નદીની ક્ષમતામાં, વહન ક્ષમતામાં વધારો થાય, એની બફર કેપેસિટીમાં વધારો થાય, જેથી પૂર આવવાની શક્યતામાં ઘટાડો થાય. હાલ વિશ્વામિત્રી નદીનું વાઇડનિંગ, રિસેક્શનિંગ, ડિસિલ્ટિંગ અને જંગલ કટિંગના કામના ઇજારા પ્રક્રિયા હેઠળ છે. ટૂંક સમયમાં આ દિશામાં મોટું કામ થવા જઈ રહ્યું છે. કહેવાય કે ઐતિહાસિક રીતે વિશ્વામિત્રી નદી આટલા વર્ષોમાં એની કેપેસિટીમાં જે ઘટાડો થયો છે, જે રીતે એનો વાંકો ચૂકો કોર્સ છે એના લીધે જમીનના ધોવાણ થવા, કોઈ જગ્યાએ જમીનના ટેકરા થવા, જેના લીધે પાણીની વહન ક્ષમતામાં ઘટાડો થયો છે. જે કાંપ પણ તણાઈને આવતો હોય છે એના લીધે પણ કિનારા પર કાંપ જમા થતાં એની કેપેસિટીમાં ઘટાડો થયો છે.
આટલા વર્ષો બાદ વિશ્વામિત્રી નદીનું વાઇડનિંગ, રિસેક્શનિંગ, ડિસિલ્ટિંગ, જંગલ કટિંગનું કામ લેવામાં આવ્યું છે. આજે એના ભાગરૂપે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વામિત્રીના કલાલી સ્મશાન નજીક જે 75 મીટરનો નદીનો પટ છે એની વાઇડનિંગ અને જંગલ કટિંગની કામગીરી આજે મોકડ્રીલના રૂપે શરૂ કરવામાં આવી છે, જેમાં 2 પોકલેન્ડ, 2 જેસીબી અને 4 ડમ્પર તથા ફાયરની ટીમ, ફોરેસ્ટ ખાતાની ટીમ, મગર પકડવાના પિંજરા, બોટ, તમામ પ્રકારની ઇમરજન્સી વ્યવસ્થા રાખી અને પ્રેક્ટિકલી શું તકલીફ પડે છે એ જોવા માટે આજે મોકડ્રીલનું આયોજન કર્યું છે. ટૂંક સમયમાં ભગીરથ કામગીરી આ દિશામાં કરવામાં આવશે. પરંતુ પ્રેક્ટિકલી જ્યારે નદીનું રિસેક્શનિંગ કરતા હોય, એના રેમ્પ બનાવ્યા છે બરાબર છે કે કેમ, આ બધી વસ્તુઓ ચેક કરવા માટે અને અધિકારીઓ ગેરઅપ થાય, અધિકારીઓને શું તકલીફ પડે છે, પ્રેક્ટિકલી તમામ લોકો અહીંયા હાજર છે. તમામ અધિકારીઓ, સિટી એન્જિનિયર સાહેબ, કમિશનર સાહેબ, મેયર સાહેબ, તમામ લોકો આ સ્થળ પર હાજર છે. અને આજે 75 મીટરનો પટ છે એનું વાઇડનિંગ, રિસેક્શનિંગ, એના કિનારાના માપ કરી અને નદીની કેપેસિટીમાં વધારો કરવા માટે મોકડ્રીલનું આયોજન કર્યું છે. આગામી સમયમાં હજુ આના ટેન્ડર થતાં આખે આખી 24 કિલોમીટર નદીનું વાઇડનિંગ, રિસેક્શનિંગ કામગીરી હાથ ધરવામાં આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.